પદ્મનાભદાસજી કહે છે કે આજે શ્રી વલ્લભનો જન્મદિન છે અને કેસરની ધોતી પહેરી છે, કેસરી ઉપરના ઓઢ્યો છે, તિલક કર્યું છે અને મુદ્રા ધરીને આપ શ્રી લક્ષ્મણ ભટ્ટના ધામમાં બિરાજ્યા છે. જન્મદિવસ જાન જાન, શ્રી વલ્લભનો જન્મદિવસ છે તેમ જાણીને અદ્ભુત રુચિ માન માન, અનેક અનેક રુચિઓ સહિત નખશિખ કી શોભા ઉપર વારો કોટી કામ. અને એટલી બધી સુંદરતા છે આપની કે આ સ્વરૂપને જોઈને કરોડો કામદેવ પણ તેના ઉપર વારી જઈએ. સુંદરતાઈ નિકાઈ, સહજ સુંદર છે શ્રી વલ્લભનું સ્વરૂપ. તેજ પ્રતાપ અતુલતાઈ, આપનું તેજ અને આપનો પ્રતાપ, ઉગ્ર પ્રતાપ છે શ્રી વલ્લભ. અને અતુલતાઈ મીન્સ કે કોઈ સાથે આ તુલના ન થઈ શકે. અને આસપાસ યુવતીજન કરત હૈ ગુણગાન, શ્રી વલ્લભના આસપાસ અનેક અનેક યુવતી યુથ પધાર્યા છે, ગુણગાન કરી રહ્યા છે. સ્વયશોગાન સંવૃષ્ટ હૃદયાંબોજ વિષ્ટર, શ્રી વલ્લભ યશોગાન કરનારના હૃદય કમલમાં વાસ કરી સદા સ્થિત રહે છે, તેથી જ અદ્ભુત રુચિથી નૂતન ગાન કરી રહ્યા છે. અને આપના નખ શિખાની આટલી બધી શોભા કેમ દેખાઈ રહી છે? કારણ કે આપે અપ્રાકૃત અખિલ આકલ્પ ભૂષિત છે, મીન્સ કે ભગવત ભાવરૂપી અલૌકિક આભૂષણ કરી શ્રી મહાપ્રભુજી સર્વાંગ આભૂષિત છે. અને પદ્મનાભદાસજી કહે છે કે પદ્મનાભ પ્રભુ વિલોક, મારા પ્રભુ શ્રી વલ્લભ વલ્લભને જુઓ, તે કોણ છે? ગિરિવરધર વાગધીશ, વાકપતિ. વાગધીશ એટલે વાકપતિ શ્રી વલ્લભનું નામ, અને આપ છે ગિરિવરધર. સન્મનુષ્યાકૃતિ દેખાઈ રહ્યા છે, પણ આપ તો કોણ છે? ગિરિવરધર છે. કૃષ્ણદાસ મેઘને પોતાના પૂર્વ ગુરુને હાથમાં અગ્નિ લઈને શ્રી આચાર્યજીનું પુરુષોત્તમત્વ સિદ્ધ કરી બતાવ્યું છે. પ્રાકૃતાનુકૃતિ વ્યાજ મોહિતાસુર માનુષ, આ નામમાં આ પ્રસંગ આવી રહ્યો છે. અને યહ અવસર જે હુતે તે મહાભાગ્યવાન, ભૂમિના ભાગ્ય સ્વરૂપ શ્રી વલ્લભ છે, ભૂમિ ભાગ્ય. અને